સુરતના સારોલી પાસેની ઘટના, મેટ્રોની કામગીરી દરમિયાન બ્રિજ વચ્ચેથી નમી ગયો. મેટ્રોનો બ્રિજ નમી જતા વાહન ચાલકોમાં ભય. બ્રિજ નમી જતા વાહન ચાલકો માટે રસ્તો બંધ કરાવવામાં આવ્યો.
જી સર, આ કઈ અ, અ, મેટ્રોની કામગીરી દરમિયાન કે બ્રિજ છે નમી ગયો છે, શું છે સમગ્ર ઘટના અને કઈ રીતે પોલીસની કામગીરી ચાલે?
અમને જેવી અમને જે તાત્કાલિક જાણ થઈ કે આવા પ્રકારની કોઈ ઘટના બનેલી છે, તો સમગ્ર surat પોલીસ, અ, surat શહેર પોલીસ અને surat અ, ટ્રાફિક પોલીસના જવાનો દ્વારા સમગ્ર રોડ ઉપર ડાયવર્ઝન કરવામાં આવેલું છે. કોઈ પણ વાહન ચાલક અહીંયાથી પસાર ન થાય અને આ ઘટનાને લીધે કોઈ પણ જાનહાનિ ન થાય તેના માટે લેન્ડમાર્ક તરફથી રસ્તો ડાયવર્ટ કરવામાં આવેલો છે અને કડોદરા તરફથી આવતા રોડને પણ ડાયવર્ઝન કરવામાં આવેલો છે. સાયના સર્કલ તરફથી આવતા રોડને પણ આરએમટીએમથી ડાયવર્ટ કરવામાં આવેલો છે, જેને લીધે આ સમગ્ર વિસ્તારમાં કોઈ વાહનો ના આવે અને કોઈ પણ પ્રકારની જાનહાનિ અ, ના થાય.
હું સેજલ માલવિયા, આમ આદમી પાર્ટી કોર્પોરેટર. અ, આજે મેટ્રોની કામગીરી ચાલી રહી છે અને સારોલી બ્રિજ છે તે બ્રિજ અહીંયા નમી રહ્યો છે. હજી તો નવો બની રહ્યો બ્રિજ છે તે નમી પડ્યો છે. જો આ બ્રિજ ચાલુ થઈ ગયો હોત તો અહીંયા બહુ મોટી ઘટના ઘટત, પણ સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી અને તાત્કાલિક જાણ થઈ છતાં હું અહીંયા પહોંચી, સ્પોટ ઉપર પહોંચી ગઈ.
હાલે હજી તો બ્રિજ બને છે, એટલે કયા પ્રકારનું તમે આ બ્રિજ કહી શકો છો?
આ બ્રિજમાં ચોખ્ખો ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે. આવી રીતના બ્રિજના કામગીરી થતી હોય, લોકોના પૈસાનો આવી રીતના જ સ- રા- સરકાર વેડફાટ કરે છે. લોકો કઈ રીતના મજૂરી કરીને પોતાનો ટેક્સ ભરે છે, લોકો મજૂરી કરીને પોતાનો ટેક્સ ભરે છે અને શાસક પક્ષ આવી જ આવી- આવા જ આવા કામો કરીને અ, લોકોના પૈસાનો વેડફાટ કરે છે.
આ સામાન્ય બ્રિજ નથી પણ મેટ્રોનું બ્રિજ છે, તેમાં કેટલું મોટું આ ગંભીર બાબત કહી શકાય?
આ ખૂબ મોટી ગંભીર બાબત કહેવાય. આ બે હજાર બાવીસથી આ કામગીરી ચાલુ છે. લોકો મેટ્રોના કામગીરીને લીધે ઘણી બધી પરેશાની ભોગવી રહી છે, છતાં પણ લોકો કઈ ચૂપ છે કે કઈ બોલતી નથી કે કઈ વાંધો નહીં, આપણે વિકાસ થશે. પણ આવી રીતના વિકાસ થવાનો છે? બ્રિજો તૂટવાનો એ વિકાસ થવાનો છે?
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.